1, 2 ને 3 દિવસ. કેટલા?
ત્રણ.
હા, 3 દિવસ. તે બિહાડી છે માતાને?
હા.
ક્યારે?
10 એક વર્ષ થઈ ગયો માતાને મેં
અને એની પેલા નતું કઈ?
હતા ને.
શું હતું?
એની માતા જ હતા સિકોતર માતા.
હા,
સિકોતર માતા હતા અને મોહાણી માતા.
બોલી તું ફરી ના જઈશ. હું તને એમ કહું કે શિકોતર જૂની કે meldi જૂની?
હા.
એમ કે
હા, સિકોતર જૂની માં.
શિકોતર, શિકોતર હતી ને, તો શિકોતરના રાજમાં તમારે લીલા લહેર હતી.
હમ. સાચું માતા.
આ હૃદય દુખતું હોય ને, હૃદય જે હૃદય બગડે, ચેન નહીં પડતું.
હા. હમ. હા. હા.
હા, મારી સધીના રામ છે.
હા.
ત્રણ લડસ, ત્રણ લડસ, ત્રણ. કેટલી લડસ?
હા.
ત્રણ લડસ. હવે તમે એમ કહેતા હોય ને કે અમારા ઘરમાં દુઃખ આવે તો તને ગોતી ના કેમ આવે? તમે ઓરેલું દુઃખ છે એટલે આવે છે. મારી હર્ષિદીના રામ છે. meldi નથી તે લાયો છે, તે બેહાડી છે ને તું પૂજે છે.
આમાં
ક્યાંથી લાવે?
મારી બુઆ કહેતા પણ મેં પછી બે
હર્ષિદી કીધું કે meldi હાથ.
ના. ના લાય.
અને હર્ષિદી જયારે હતી ને, જયારે હર્ષિદી નથી ને, એ પહેલાની તમારા 7 ભાઈની શિકોતર માતા હતી.
ખરું મારે સાચું.
કેટલી?
ચાલ.
7 ભાઈની શિકોતર માતા હતી.
આમાં.
તમારા ઘરમાં દુઃખ હોય તો તમારી meldi ઉગતા પોરની meldi જે હર્ષિદ માતા પાસે છે.
આમાં. આમાં.
પણ તમે બેહાડી મહાણીને meldi, અને મહાણી meldi દીવો ચાલુ કર્યો ને મહાણી meldi ખાવા પીવાનું આવ્યો, એટલે મસાણી meldi જેવું તમે રાગે રાગ કરવા માંડ્યા, એવી તમારી હર્ષિત માતા ને શિકોતર ના ગમ્યો, એટલે તારા ઘરની પથારી ફેરવાઈ ગઈ.
હા. આમાં.
ક્યાંય લેવાનું જરૂર નથી.
આમાં.
તને એટલો વિચારવાનો તને એટલો ખ્યાલ આવવો જોઈએ કે વર્ષો પહેલા બે જ માતા હતી, અને તને અંદરથી એવું થવું જોઈએ કે અરે અરે, હું જ્યારે બેઠો હોય કે જ્યારે કંઈક વિચાર કરું, કોઈક માતાનું નામ લેવું તો મને આંખમાંથી આંસુ કેમ આવે?
આમાં.
આવ્યો વિચાર? આ માતાનું દુઃખ હતું, meldi બોલો. હવે આને meldi સમજુ, શિકોતર સમજુ કે હર્ષિત માતા સમજુ? મન કે
મારી ભૂલ થઈ ગઈ છે મારે. જોણતા છે જરૂર છે પણ ખબર નહીં હવે.
લે તમે તો એવું કહો કે જાણતા ના અજાણમાં થઈ ગયું, પણ બેહેલી છે ને ઉઠાડવાની, ઉઠાડીને આપણી માતાને બેહાડવાની. હવે આ બધું લોઢાને ચણા ચાવા જેવું. ભુવા હોય પાછા બધી માતાઓ લઈ જાય છે ખરી, પણ meldi લઈ જતા પાછા 10 વખત વિચાર કરે. મેં ખબર છે ભુવાને કે આ ઝાપટ મારશે પાછી, અને એની ઝાપટ આપણે ખાઈ એકવાના, એટલે વધારે એને હળી કરતા નથી. મસાણી meldi તારી માતાજી નથી, કઈ ખબર પડે?
હા,
શું કીધું?
મસાણી meldi મારી નથી.
તમારી નથી. ખાલી તમને તો એ ભક્તિ કરો છો, તમે પૂજા પાઠ કરો છો, તમે કોઈ દાડો દીવો એનો જોયો? હા,
ના મારી.
તો તને હું બતાવું કે તમને ઘરમાં મોટું મોટું દુઃખ પાડતું હોય ને તો તમારી શિકોતર માતા, તમારી meldi તો પૂજાતી જ નથી, તો બાપડી દુઃખ ચાહી દે છે.
ખરું મારી. હા
બેહાડી હોય તો ભૂલનો ગુનો થાય ને,
હા માં.
એમાં મગજ બધાના બંધ થાય છે. ગાંડા ગાંડા થતા જાવ છો.
હા મારી, બધાને આખા ઘર હલી ઉઠ્યું મારી.
તો હર્ષિત માતાની, હર્ષિત ભવાની માતાજી પાસે બેહીન માફી માંગો, એને શ્રીફળ આલો, શિકોતરને મનાવો અને એક meldi નો દીવો કરો. તમારી, તમારા અસલ દાદાની, તમારા વડવાની ઉગતાપુરની meldi, એને 12 મહિને સુખડીને શ્રીફળ આલવાનું રાખો. અને મસાણી meldi તમારી નથી, એટલે એનો માર્ગ તમારે અપનાવવાનો.
હા, તો મારે એનું મંદિર બનાવી દીધું છે મેં.
મેં એવું કીધું જ નથી કે ઉઠાડજે, એનો રસ્તો તમારે કરવાનો.
હા હા માં.
જો મસાણી meldi બેઠી હોય તો તારે મારી જરૂર પડે,
ના પડે.
પણ કેમ પડી? તમારે જે પૂજવાનું, જે બેસાડવાનું હતું એ રસ્તા પર ગયા નથી ને બીજા માર્ગ તમે. અલા હું તો દુનિયાને એમ કહું છું કે એટલો બધું કદાચ મસાણી meldi ગમતી હોય ને તો દર્શન કરવાનું રાખો, એની આગળ વધારે માથાકૂટ કરશો નહીં, કારણ કે ક્યારે ઘરે આવશે ને તમારી માતા ઉપર ચડી બેસે ને તમે નહીં ઓળખી શકો.
ખરું મારે. ખરું માં.
એટલી બધી માથા ભારે છે હો.
હા માં.
હા, કારણ કે તું મહાણમાં જાય ને તો મળદા હળગતા હોય ને એક બાજુ શિવ હોય ને એક બાજુ meldi હોય.
હા માં.
દુનિયામાં કોઈ કોઈ બીજી માતા મશાણમાં બેહાડી નહીં, અને મશાણમાં જાઓ એટલે meldi જ મળશે, બીજું ત્રીજું કોઈ મળવાનું નથી.
હા માં.
તો એ કેટલી બધી જોરાવર હશે.
હા મારે.
એટલે એવું કહે છે meldi કે જીવતાય meldi ને મરે meldi શું.
હા માં.
તો મારી સિકોતર માતા તારી મોહાણી છે માતા, એ બે મંદિરો બનાવે બરોબર છે ને?
હું તને શું કહું છું, તું સમજતો જ નથી. તારી એક હર્ષિત માતા કુળદેવી માતા, એના પછી આવો તો તમારી શિકોતર માતા, અને ત્રીજા નંબરે આવો તો તમારી ઉગતા પોરની meldi.
આમાં. આમાં. meldi_maa આમાં.
આમાંથી ચોથું તમે તો ચિતર છો.
નહીં.
તમે જેટલું આ અંદર નવું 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 કર્યું તમે, એમાં તમે બધા દુખી, એમાં દુખી છો તમે.
આમાં.
બીજામાં કોઈ દુખી નથી થયા, તમે આમાં દુખી થયા.
આમાં.
નાનું હતું તો મોટું કર્યું. હે, ઊંઘમાં છો કે જાગ?
હા, મોટું કર્યું, તારી મોટું.
નાનું હતું તો મોટું કર્યું, મોટું કર્યું તો માતાજીએ મોટું દુઃખ આપ્યું.
આમાં હાલે મારે.
હા, પેલા આટલું હતું, પેલા ઈંટ મૂકી, ઈંટ, પેલા ઈંટ ઉપર દીવો કર્યો, તે માતાજીની ઈંટ ઉપર.
હા માં.
તો કે હવા આવસ, તો પછી 5 ઈંટો મૂકી. તો કે હવે તો કે મોહોણી meldi કેવા તો હારે તો બે હાડે, તો પછી ફોટો લાવ્યો ને આટલું મંદિર બનાવી નાખ્યું.
આમાં. આમાં.
મારી meldi ના રામ છે, હું કોઈના બાપની meldi નથી અને મારું ભજન કરે હું એને મળી જવું એ meldi છું.
આમાં.
એટલે તમે જેટલું મોટું મંદિર બનાવો ને, જેટલું મોટું એટલું મોટું તમારી માતા શીખોતરે દુઃખ તમને આલ્યું, એટલું મોટું દુઃખ આલ્યું.
આમાં.
હા, હૃદય આખું બંધ કર્યું.
ખરું માં.
હા, એટલે તું મેં તને બતાવે એવા તારા ત્રણ દીવાન, ત્રણ ભગવાન તારા લઈને બેહી જા અને meldi નો રસ્તો તારા કરવાનો. મેં તો તને આપી નથી કે મેં તો તને કીધું નતું. બીજું તે તારા મનથી કર્યું છે, તારા તારા મનથી બંધ કરવાનું.
આમાં.
હા, રસ્તો હું બતાવું, નિર્ણય તમારે લેવાનો. હવે હું તમને એથી ઊભા થવા મનમાં લાગે કે ભલે અમે મહાણી meldi ને પૂજીએ છીએ, તો એ પૂજો કે ના પૂજો એ વિષય તમારો રહ્યો. મને તો તારી હર્ષિત માતાએ કીધું કે નાનું હતું એમાંથી મોટું કર્યું છે, આ નિશાની તને આલું છું, એટલે એ meldi તારી નથી.
આમાં. આમાં.